હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે લાલ મરચાંની ચટણી. જો આ ચટણી તમે બનાવશો ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે અને એક રોટલીની જગ્યાએ તમે ત્રણ ત્રણ રોટલી ખાઈ જાશો તેટલી સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. નથી પીસવાની કે નથી તમારે મિક્સર જારમાં આને ગ્રેન્ડ કરવાની. પીસા વગર કે તમે ખાંડ્યા વગર આજે આપણે ચટણી બનાવીને તૈયાર કરવાની છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સારી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં લાલ મરચાંને લઈ લીધા છે બી કાઢીને, કેમ કે બી કાઢી નાખવાના છે જેથી ચટણી છે તે વધારે તીખી ન બને. અહીં મેં કોથમરી લીધી છે, લીલું લસણ લીધું છે, આદુનો ટુકડો લીધો છે અને લીંબુ લીધું છે. તમારે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં આદું છે તેને ટુકડા કરીને એડ કરી દઈશું. તમારે મરચાંના બી કાઢી નાખવાના છે, નહીંતર ચટણી છે તે બહુ તીખી થશે. હવે આપણે લીલું લસણ એડ કરી દઈશું અને કોથમરી છે તેનું પ્રમાણ સેજ, ધાણા ભાજીનું પ્રમાણ સેજ વધારે રાખવાનું છે જેથી ચટણીનો ટેસ્ટ સરસ આવે અને ચટણી છે તે બિલકુલ તીખી ન લાગે અને સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય. હવે આપણે તીખાનું બેલેન્સ, તીખી ચટણી ન બને તેના માટે બેલેન્સ કરવા માટે અહીં મેં એક ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને ચટણી સરસ ખાટી મીઠી બનીને તૈયાર થાય તેના માટે અહીં મેં અડધો લીંબુનો રસ એડ કર્યો છે. જો મારી આ રીતથી તમે લાલ મરચાંની ચટણી બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો બધું જ સારી રીતના આપણે મિક્સ કરી દઈશું ચમચીની મદદથી. હવે આપણે મિક્સર જારમાં પણ ગ્રેન્ડ નથી કરવાની અને ખાંડ આપણે ખાયણીમાં દસ્તો લઈને આપણે ખાંડવાની પણ જરૂર નથી. અહીં મેં કોપર લઈ લીધું છે, આપણે ચોપરમાં આને ચોપ કરી લેશું એટલે આપણી ચટણી છે ને તે સરસ ટેસ્ટમાં બનીને તૈયાર થશે. તમારે ખાંડવાની ઝંઝટ વગર ચટણી છે તે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થશે. તો તેના માટે અહીં મેં ચોપર લઈ લીધું છે. આપણે ચોપરમાં ચોપ કરવાની છે ચટણીને અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આવી રીતના ચોપરથી આપણે ચટણીને ચોપ કરી લેશું જેટલી ચટણી છે તેને આપણે. તો છે ને સહેલી રીત ચટણી બનાવવાની સાવ. તો અહીં ચટણી છે તે સારી રીતના ચોપરમાં ચોપ થઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં લઈ લઈશું ચટણીને.
તો આપણે લાલ મરચાંની ચટણી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મિક્સર જારમાં જ્યારે તમે ચટણી પીલો છો ત્યારે ચટણી છે તે વધુ પડતી પીસાઈ જતી હોય છે, જેથી ટેસ્ટ એવો નથી આવતો અને દસ્તા અને ખાયણીમાં આપણે ખાંડીને હાથ દુખવા માંડતો હોય છે. આવી રીતના ચોપરમાં ચોપ કરવાથી ચટણી છે તે સરસ આપણી બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એક વાસણમાં આપણે ચટણી લઈ લેશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણી લાલ મરચાંની ચટણી છે તે બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તમે આને ફ્રીજમાં મૂકીને તમે ત્રણ મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય આ ચટણી. ત્રણ મહિના સુધી તમે આ ચટણીને સ્ટોર પણ કરી શકો છો. તો આપણે લાલ મરચાંની ચટણી બનીને તૈયાર છે. Thank you for my watching video.